ખેડૂત મિત્રો, કામમાં વ્યસ્ત હોવાથી તમારા સુધી સમયસર કપાસ બજારના વીડિયો નથી પહોંચાડી શક્યો, પરંતુ અત્યારે ફટાફટ આજે તારીખ સોળ ચાર બે હજાર પચીસના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા ભાવ કેવા રહ્યા હતા તેની માહિતી આપણે મેળવી લઈએ. રાજકોટ પંદરસો એકતાલીસ, ખાંભા ચૌદસો ઓગણસાઠ, સાવરકુંડલા ચૌદસો પંચ્યાસી, ધ્રોલ ચૌદસો ચુમ્માલીસ, જેતપુર પંદરસો અગિયાર, બાબરા પંદરસો ચાલીસ, મોરબી ચૌદસો સિત્તેર, કાલાવડ પંદરસો તેર, વાંકાનેર ચૌદસો સાઠ, જામજોધપુર પંદરસો એકાવન, હળવદ પંદરસો પાંચ, સિદ્ધપુર પંદરસો પિસ્તાલીસ, ગોંડલ પંદરસો છવ્વીસ, અમરેલી પંદરસો ઓગણત્રીસ, પાટણ પંદરસો એંસી, જામનગર ચૌદસો સિત્તેર, ડોળાસા ચૌદસો એકતાલીસ, તળાજા ચૌદસો, ભાવનગર ચૌદસો પંચોતેર, જસદણ પંદરસો ત્રીસ, botad પંદરસો નેવું, વિજાપુર પંદરસો પંચ્યાસી, ઉનાવા પંદરસો પંચાવન, વડાલી ચૌદસો એકસઠ, કડી પંદરસો છેતાલીસ, વિસનગર પંદરસો ત્રેપન, માણસા પંદરસો અડતાલીસ, માણાવદર સોળસો ને ત્રીસ. ખેડૂત મિત્રો, ગુજરાતનો રેકોર્ડ બ્રેક કપાસનો વીસ કિલોનો ઊંચામાં ઊંચો માણાવદર ખાતે સોળસો ને ત્રીસ રૂપિયા જેટલો ભાવ છે તે જોવા મળેલો છે. અત્યારે આઠ વાગ્યે અને દસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક cotton વાયદો મે બે હજાર પચીસનો ઝીરો પોઈન્ટ પંચાવન જેટલો વધીને પાસઠ પોઈન્ટ ત્રેસઠ સેન્ટની આસપાસ ચાલી રહ્યો છે અને આપણી એમસીએક્સ cotton કેન્ડી રૂની ગાંસડીનો મે બે હજાર પચીસનો વાયદો એકસો ત્રીસ રૂપિયા જેટલો ઘટીને ચોપન હજાર નવસોની આસપાસ ચાલી રહ્યો છે. ખેડૂત મિત્રો, ગામડે બેઠા કપાસના ભાવમાં ઘણો બધો ઘટાડો ખેડૂત મિત્રોના જણાવ્યા અનુસાર અત્યારે જોવા મળી રહ્યો છે. થોડીવાર પહેલાં જ મોરબી જિલ્લાના વાંકાનેર તાલુકાના એક ગામડેથી ખેડૂત મિત્રોનો ફોન હતો કે અમારે ત્યાં માંડ માંડ ચૌદસો પચાસ જેટલો ભાવ છે તે મને કહી રહ્યા છે. વેપારીને પૂછ્યું હતું કે મારા કપાસનો ભાવ કેવો થાય તો ચૌદસો ને પચાસ જેવો કહ્યો, તેવું અત્યારે જ એક વાંકાનેર પંથકના એક ગામડેથી ખેડૂત મિત્રોનો ફોન હતો, તેમણે જણાવ્યું. ટૂંકમાં કપાસની ગુણવત્તા મુજબ ચૌદસોથી ચૌદસો એંસી સુધીના ભાવ છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. પંદરસો કે પંદરસોની ઉપરની સપાટીએ તમારા વિસ્તારમાં ભાવ બોલાતા હોય તો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર.